અને આ ડાયનાસોર શું છે એ પણ અહીંયા લખવામાં આવેલું છે અને આ બે ડાયનાસોરની આખી ઉત્પત્તિની આખી માહિતી અહીંયા તમને જોવા મળશે. અહીંયા તો જો અજગરની આંખ કેટલી નજીકથી હું તમને બતાવી રહ્યો છું. ફાઇનલી પાછળ છે દીપડાનું જે પિંજરું છે. આ જંગલ તરફ જવાનો રસ્તો છે અને આ છે જંગલમાંથી જવાનો રસ્તો. Hi friend, welcome back to the channel AP Travel બ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો ફાઇનલી હું છું અત્યારે ગુજરાતના પાટનગર ગાંધીનગરની અંદર અને ગાંધીનગરની અંદર આપણે આજે પહોંચી ગયા છીએ ઇન્દ્રોડા પાર્ક. ઇન્દ્રોડા પાર્કની વાત કરું તો ગાંધીનગરનો બેસ્ટ પાર્ક છે. અહીંયા જો તમારે એડવેન્ચર કરવું હોય, સારી સારી જગ્યાઓ છે, બહુ મસ્ત ફરવાની અહીંયા છે. તમારે કોઈ પણ પ્રાણીઓ જોવા હોય અને અંદર ડાયનાસોર પાર્ક છે, સાપ છે અને જો જંગલની મજા લેવી હોય ફરવાની તો તમે અહીંયા આવી શકો છો અને એકદમ શાંતિનું વાતાવરણ છે, બહુ મસ્ત જગ્યા છે. અત્યારે હું છું ઇન્દ્રોડા પાર્કના પાર્કિંગની અંદર અને બહુ જ સરસ જગ્યા છે અને આખી જ જગ્યા આ વિડીયોની અંદર હું બતાવવાનો છું, તો જોડાયેલા રહો ચેનલ સાથે. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો અને આવા વિડીયો જોવા માટે ચેનલ મારી જોતા રહો અને સરસ સરસ વિડીયો આપણી ચેનલની અંદરથી આવતા રહે છે. તો ફાઇનલી ટિકિટ લઈને આપણે અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે શું ગાડીની અંદર અને તમે જુઓ બહુ મસ્ત રસ્તો છે, આજુબાજુ ઝાડ છે અને જંગલ જેવું તમને 100% ફીલ થશે અહીંયા આવતાની સાથે જ. હા તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને ટિકિટનો દર તમને જણાવું તો એક જણના 30 રૂપિયા ટિકિટ અહીંયા લીધી અને 12 વર્ષથી ઉપરના કોઈપણ વ્યક્તિ હોય તો 30 રૂપિયા અને 12 વર્ષથી નીચેના બાળકોની ટિકિટ 15 રૂપિયા છે. અને જો તમે ફોર વ્હીલર લઈને અહીંયા આવતા હોય તો ફોર વ્હીલરના પાર્કિંગની ટિકિટ છે 30 રૂપિયા. અહીંયા મસ્ત મજાનું પાર્કિંગ છે, તો તમે અહીંયા આવી શકો છો. હા તો મિત્રો જુઓ, અત્યારે આપણે અહીંયા પાર્કિંગ કરી લીધું છે અને પાર્કિંગ તમે જોઈ રહ્યા છો, મસ્ત શાંતિનું વાતાવરણ છે. જગ્યા જગ્યા ઉપર બધા લોકોએ અહીંયા ગાડી પાર્ક કરી લીધી છે. ફાઇનલી આપણે પાર્કિંગથી આગળ વધ્યા અને અહીંયા થોડીક સૂચનાઓ મારેલી છે, એ સૂચનાઓનું તમારે પાલન કરવાનું રહેશે. અને આ છે ગેટ, આપણે અહીંયાથી ચાલતા ચાલતા અંદર જઈશું અને ઇન્દ્રોડા પાર્કની અંદર ફરશું. તો ટિકિટ અહીંયા આપી દેવાની આ ભાઈને. હા તો મિત્રો જુઓ, અહીંયા આવતાની સાથે જ બેગનું ચેકિંગ કર્યું. અહીંયા જો તમે આવતા હોય તો નાસ્તો બાસ્તો લાવવાની મનાઈ છે. અહીંયા ફક્ત ને ફક્ત તમે પાણી લાવી શકો છો, પરંતુ નાસ્તો કોઈપણ જાતના પેકેટ કે કોઈપણ જાતનો નાસ્તો તમે અહીંયા લાવી નહીં શકો. તો બસ આગળ વધીએ. જુઓ આ રીતનું આગળ વધ્યા ત્યાં ચેકિંગ કરાવીને અને આ રીતનું મસ્ત વાતાવરણ અહીંયા તમને જોવા મળશે. જુઓ, સરસ મજાની અહીંયા છત્રી બનાવવામાં આવેલી છે. અહીંયા જો બેસવાની મસ્ત વ્યવસ્થા જુઓ, જૂના જે ઝાડ હોય ઝાડની કટિંગ કરી અને બેસવાના બાંકડા બનાવેલા છે. વિડીયો લાંબો થવાનો છે તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, વચ્ચે સ્કીપ બિલકુલ ના કરતા. આખો જ પાર્ક તમને ફરીને બતાવીશ. અને આ મસ્ત ગેટ છે ડાયનાસોર પાર્કનો અને અહીંયાથી અંદર જવાનું છે, તે આપણે અહીંયાથી અંદર જઈએ ડાયનાસોર પાર્કની અંદર. જુઓ, સામે તમને દેખાય તો જો ડાયનાસોરના મોટા મોટા અહીંયા બનાવવામાં આવેલા છે સ્ટેચ્યુ. હા, તો જુઓ, ફાઇનલી આપણે આ ડાયનાસોરના સ્ટેચ્યુ જોડે આવી ગયા છે અને તમે જુઓ કેટલો મોટો ડાયનાસોરનું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. હું તમને બતાવું, જુઓ, સરસ મજાનું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે અને આ ડાયનાસોર શું છે એ પણ અહીંયા લખવામાં આવેલું છે. અને આ બે ડાયનાસોરની આખી ઉત્પત્તિની આખી માહિતી અહીંયા તમને જોવા મળશે, અહીંયા લખવામાં આવેલી છે. તમે વિડીયો પોસ્ટ કરી અને જોઈ શકો છો આ બે ડાયનાસોર. તો બસ અહીંયાથી આગળ વધીએ અને બીજા ડાયનાસોર શું શું છે અહીંયા એ પણ આપણે જોઈએ. બસ જુઓ, અહીંયાથી આગળ નીકળ્યા એટલે અહીંયા બીજો એક ડાયનાસોર તમને જોવા મળશે. સરસ મજાનું બનાવવામાં આવેલું છે અને શાંતિ અહીંયા જુઓ ભાઈ કેટલી છે. સામે જુઓ, તમે કદાચ ડાયનાસોર મૂવી જોયું હોય તો આ જે ડાયનાસોર છે એ તમને જોવા 100% મળ્યો હશે. આ ડાયનાસોર તમે જુઓ, પેલા રણની અંદર મૂવીની અંદર તમને જોવા મળ્યો છે. કેટલો મોટો ડાયનાસોર અહીંયા બનાવવામાં આવેલો છે. અને સામે તમે જુઓ એક બીજો મોટો ડાયનાસોર તમને અહીંયા જોવા મળશે. આ તો મિત્રો, જો તમે તમારા બાળકોને લઈને અહીંયા આવતા હોય તો કદાચ બાળકો અહીંયા આવીને 100% ખુશ થઈ જશે, કારણ કે બહુ મજાની જગ્યા છે અને મસ્ત મસ્ત ડાયનાસોર અહીંયા બનાવવામાં આવેલા છે. કદાચ બાળકોએ ટીવીના અંદર જે ફિલ્મની અંદર કદાચ જોયા હશે ડાયનાસોર. જુઓ મારી પાછળ આ મોટો ડાયનાસોર અહીંયા તમને રિયલ જોવા મળશે. આવડો મોટો ડાયનાસોર હતા પહેલાં. હા, તો બસ જુઓ, ડાયનાસોર પાર્કના અંદર આપણે ડાયનાસોર જોયા અને બસ ડાયનાસોર પાર્કની અંદરથી બહાર નીકળીએ અને બહાર શું શું જોવાનું છે પાર્કની અંદર, ઇન્દ્રોડા પાર્કની અંદર એ આપણે જોઈએ અને આખું જંગલ ફરશું. જંગલના અંદર કઈ રીતે ફરવાનું છે, જંગલ જેવો માહોલ છે, આજુબાજુ ઝાડ ને જંગલનું તમને 100% અનુભવ થશે. તો બસ અહીંથી બહાર નીકળીએ અને બહાર શું છે એ બધું જોઈએ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, બિલકુલ સ્કીપ ના કરતા વિડીયોમાં બહુ મજા આવવાની છે અને આખો જ તમને આ ઇન્દ્રોડા પાર્ક ફેરવીશ. ઘરે બેઠા જો તમારે આ ઇન્દ્રોડા પાર્કને જોવાનો લાભ લેવો હોય તો વિડીયો જોતા રહેજો. હા, તો જુઓ, આ ગેટના અંદરથી આપણે અંદર આવેલા ડાયનાસોર પાર્કની અંદર અને હવે અહીંયાથી જઈએ બહાર.
બહાર નીકળતાની સાથે જ અહીંયા સૂચના મારેલી છે. તો બસ આપણે આગળ વધીએ. જુઓ, અહીંયાથી આ છે આપણો જે પાર્ક હતો જે, અને અહીંયાથી આગળ વધીએ તો બસ અહીંયા ચાલતા ચાલતા આગળ વધશું અને જોઈશું આગળ શું જોવાનું છે. હા, તો બસ આગળ જ તમે જોઈ લો છો બોટનિકલ ગાર્ડન એટલે કે વનસ્પતિ ઉદ્યાન અહીંયા તમને જોવા મળશે. પ્રાણી સંગ્રહાલય આ બાજુ છે અને ઓફિસ આ બાજુ છે. પાણીની પરબ, જો તમારે ડ્રિંકિંગ વોટર, ટોયલેટ જવું હોય તો આ બાજુ છે. આ રીતના બોર્ડ અહીંયા દરેક જગ્યાએ તમને જોવા મળશે. અહીંયા કઈ કઈ વનસ્પતિ છે એ બધું અહીંયા તમને જોવા મળશે. કઈ કઈ વનસ્પતિઓ અહીંયા થાય છે અને કયા કયા બોટનિકલ ગાર્ડનની અંદર કઈ કઈ વનસ્પતિઓ અહીંયા તમને જોવા મળશે. બસ અહીંથી આગળ વધીએ અને ઝૂ તરફ આગળ વધીએ. આપણે જઈએ પ્રાણી સંગ્રહાલય તરફ અને પ્રાણી સંગ્રહાલયની અંદર જોઈએ કે કયા કયા પ્રાણીઓ અહીંયા છે અને કયા કયા આપણને જોવા મળશે. બધી જ માહિતી વિડીયોની અંદર છે, જોડાયેલા વિડીયોની અંદર. બોર્ડ મારેલું છે ઝૂ વિભાગ તરફ. સામે છે સર્પગૃહ, તો આપણે સર્પગૃહની અંદર જઈએ અને કયા કયા સાપ છે એ આપણે જોઈએ. કયા કયા સાપ અહીંયા તમને જોવા મળશે. બહાર જો એની સૂચનાઓ મારેલી છે, એનું પાલન કરવું. જો અંદર આવતાની સાથે જ અહીંયા આ રીતે પિંજરા બનાવવામાં આવેલા છે, એના અંદર બધા સાપ અને જગ્યા ઠંડી રાખવા માટે અહીંયા કુલર મૂકેલું છે, જેથી કરીને સાપ જે આપણા છે એ લોકોને બહુ ગરમી ના લાગી શકે. અહીંયા જુઓ, આ કયો છે? નાગ છે, આપણે જે જૂનો નાગ કહી શકીએ, અને અંદર છે જ નાગ. તમારે જોવું હોય તો એ સામે જુઓ, તમને દેખાય તો સામે છે. દર્શન કરજો બાપાના. આગળ વધીએ, અહીંયા ખડચિત્રો છે, તો ખડચિત્રો પણ હું તમને બતાવી લઉં. જો અહીંયા ખડચિત્રો તમને અંદર જોવા મળશે, શાંતિથી બેઠેલો છે. અને અહીંયાથી આગળ વધીએ આપણે, તો અહીંયાથી આગળ વધીએ અને આગળ કયા છે સાપ આપણે જોઈએ. આ છે ધામણ, તો ધામણ અહીંયા સામે તમને દેખાઈ રહી છે ધામણ. આ બિનઝેરી છે ધામણ. અને અહીંયા તમે જોઈ રહ્યા છો આ ધામણ છે. બસ અહીંયા બે ધામણ તમને જોવા મળશે. તો બસ અહીંયાથી આગળ વધીએ અને જોઈએ આગળ આંધળી ચાકડ. અહીંયા જુઓ ભાઈ, આંધળી ચાકડ તમને જોવા મળશે. અહીંયા જુઓ અજગર ભાઈ, આ ભારતીય અજગર. આ જુઓ, આ અજગર જુઓ ભાઈ, નજીકથી તમે જોઈ રહ્યા છો અજગર. આ અજગર તમે જોઈ રહ્યા છો. હા, તો મિત્રો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ સર્પગૃહની બહાર અને અહીંથી જઈશું આપણે પ્રાણી સંગ્રહાલય તરફ. અને સર્પગૃહ જ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેશો. અને આગળ તમે જોઈ રહ્યા છો અહીંયા વાઘ અને સિંહ અને ચિત્તાના ચિત્રો તમે જોઈ રહ્યા છો. બસ આપણે જોવા જવાનું છે વાઘ, ચિત્તો અને એ લોકોના પાંજરા છે અને એ આપણે જોવા મળે તો આપણે જોઈશું અહીંયા. અને સામે તમે જોઈ રહ્યા છો પિંજરું, ત્યાં અલગ જાતના પોપટ તમને જોવા મળશે, પહાડી પોપટ.
અહીંયા બોર્ડ મારેલું છે પહાડી પોપટ. અહીંયા ઘણા બધા પોપટ તમને જોવા મળશે અને અવાજ પણ પોપટનો તમને આવતો હશે કદાચ. જુઓ, અહીંયા આખું પાંજરું બનાવવામાં આવેલું છે, અલગ અલગ જાતના અહીંયા પોપટ તમને જોવા મળશે. પણ આગળ આપણે જવું છે વાઘ અને ચિત્તાને જોવા માટે, તો આ બાજુ બોર્ડ મારેલું છે, તો આપણે આ બાજુ આ બોર્ડથી આગળ જઈશું અને વન્યજીવોને જોવા માટે આપણે જઈશું. આ બાજુ બોર્ડ મારેલું છે, તમે જુઓ, અને આગળ જઈશું. તો બસ વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાંય નહીં જતા. આપણે આગળ જઈને જોઈએ સિંહ, વાઘ, ચિત્તો અને જે પણ પ્રાણીઓ હોય એ બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જુઓ, આ રોડ જાય છે સીધો પ્રાણીઓ તરફ અને અહીંયા બધું બોર્ડ મારેલું છે, તો આ બધું જ આપણે જોવાનું છે. તો બસ વિડીયોની અંદર જોડાયેલા રહેજો, આગળ વધીએ. હા, તો મિત્રો, આજથી લગભગ 5-7 વર્ષ પહેલાં હું અહીંયા આવેલો, એટલે આ રીતના કોઈ બ્લોક પાથરીને પથરાઓ નહોતા, આ રીતે બનાવેલો રસ્તો નહોતો, એકદમ જંગલ જ વિસ્તાર હતો અને આજુબાજુ જે વૃક્ષો હતા અને વૃક્ષોની આજુબાજુ કહેવાય ને જંગલ જેવું જ તમને ફીલ થાય, નીચે માટી અને વચ્ચે જવાનો રસ્તો હોય એ રીતનું આખો માહોલ હતો. પરંતુ અત્યારે અહીંયા ડેવલપમેન્ટ ઘણું થઈ ગયું છે અને આ રીતને ફૂટપાથ બનાવવામાં આવેલો છે અને મસ્ત અત્યારે ડેવલપ થઈ ગયું છે. ગુજરાત ગવર્મેન્ટે અહીંયા ડેવલપ કરેલું છે અને મસ્ત જગ્યા મને જોવા મળી. મને પણ થયું કે ખરેખર સખત જગ્યાએ આવ્યો, પહેલાં આવ્યો એ વખત આ બધું નહોતું અહીંયા. તો બસ અહીંયાથી આગળ વધીએ અને આગળ સિંહનું પાંજરું મને જોવા મળી રહ્યું છે. તો જો બહાર હોય સિંહ તો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો બસ જુઓ, અહીંયા સામે તમને દેખાય છે એ છે સિંહનું અને વાઘનું પિંજરું છે. અહીંયા તમને કદાચ જોવા મળે કે ના મળે, અત્યારે બપોરનો સમય છે. તો બસ આગળ વધીએ આપણે. અને આ રીતનું કંઈ છે મસ્ત. પહેલાં આવું નહોતું ભાઈ, અહીંયા એકદમ જંગલ વિસ્તાર જ હતો, પરંતુ અત્યારે ડેવલપ કરીને મસ્ત જગ્યા બનાવવામાં આવેલી છે. તો તમે જુઓ, સામે જે પિંજરું દેખાય છે આ એ વાઘ સિંહનું પિંજરું છે. આગળ જઈને જો હોય તો હું તમને બતાવીશ. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, એશિયાઈ સિંહ, બબ્બર શેર અહીંયા લખેલું છે. આ છે સિંહનું પિંજરું. જો અહીંયા વાઘનું પાંજરું છે, અહીંયા મારેલું છે ટાઈગર. તમે જુઓ, આ વાઘનું પાંજરું છે, અહીંયા વાઘ જોવા મળે, પણ અહીંયા સામે પાંજરા જોઈ રહ્યા છો, એના અંદર કદાચ ચંદ સૂતો હશે વાઘ. તો બસ અહીંયાથી પણ આગળ વધીએ.
વાઘના પિંજરાથી આગળ વધ્યા એટલે અહીંયા દીપડાનું પિંજરું આવ્યું ભાઈ. અહીંયા બોર્ડ મારેલું છે લેપર્ડ, દીપડો, અને આ છે દીપડાનું પિંજરું. કારણ કે દીપડો છલાંગ લગાવી શકે છે એટલે આ રીતે જાળીવાળું અહીંયા પિંજરું બનાવવામાં આવેલું છે. હા તો મિત્રો, ફાઇનલી પાછળ છે દીપડાનું જે પિંજરું છે. બપોરનો સમય છે એટલે વાઘ, સિંહ કે દીપડો અહીંયા બધા સૂતા છે. મારી પાછળ છે દીપડો, અહીંયા સૂતો જ છે, તમે જોઈ રહ્યા છો. અને આપણે વાઘ પણ જોયું સૂતો હતો અને સિંહ પણ જોયું સૂતો હતો. તો બસ અહીંયાથી આગળ વધીએ અને બીજું શું જોવાનું છે આ પાર્કની અંદર એ આપણે જોઈએ અને શું બદલાયું છે. મારી ચેનલની અંદરથી પહેલાં પણ લગભગ 2 વર્ષ કે 3 વર્ષ પહેલાં આ પાર્કનો વિડીયો છે, પરંતુ આ રીતનું કંઈ નહોતું. આ રીતે કોઈ બ્લોક કે આ રીતનું કંઈ નહોતું. અહીંયા મસ્ત અત્યારે બનાવવામાં આવેલું છે. તો આગળ પણ જોઈએ કે શું શું બદલાયું છે પાર્કની અંદર. હા તો ફાઇનલી આપણે વાઘ, સિંહ અને દીપડાના જે પાંજરા હતા એ તરફથી બહાર નીકળ્યા. અત્યારે બપોરનો સમય હતો અને ઉનાળાનો સમય છે એટલે સૂઈ ગયા છે. તમે જો અહીંયા જો એમને ખરેખર જોવા માગતા હોય તો મોર્નિંગના સમયમાં આવજો અથવા તો લગભગ 4-5 વાગ્યા, 4 વાગ્યા પછી અહીંયા આવજો, જેથી કરીને બહાર તમને જોવા મળી શકે. તો બસ આ વાઘ, સિંહ અને ચિત્તાના જે તમે જે પણ જે જગ્યા જોઈ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેશો. અને બસ અહીંયાથી આગળ વધીએ, બીજું શું જોવાનું છે હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ. હા તો બસ જો વાઘ દીપડોને જોઈ અને પાછા આપણે પહોંચી ગયા પોપટના પાંજરા સુધી. અને બસ અહીંયાથી જો આ જંગલ તરફ જવાનો રસ્તો છે, ત્યાં આગળ શું શું જોવાનું છે એ આપણે અહીંયા બોર્ડ મારેલું છે, તો આપણે અહીંયા જોઈએ. જો અહીંયા પક્ષીગૃહ છે, હરણ છે, મૃગ છે, મગર છે, કાચબા છે, પાણીના કાચબા, બ્લુ વેલનું પાંજરું, એ બધું જ છે આ બાજુ. અને આ બાજુ જાય છે જંગલ જેવો રસ્તો છે. તો બસ આપણે આગળ વધીએ અને આ તરફ જઈએ. અને આ આપણે આવ્યા આ બાજુ જે પાંજરું હતું પક્ષીઓનું એ તરફથી, અને આ રસ્તા તરફ આગળ વધીએ. અહીંયા જુઓ બધી જ માહિતી અહીંયા તમને આ રીતે ચિત્રો જોવા મળશે, અહીંયા શું શું જોવા મળશે. બસ અહીંયાથી બહાર નીકળે, અહીંયાથી જુઓ આ રસ્તો સેમ તમને લાગશે કે ભાઈ જંગલમાં આપણે પ્રવેશ કરી લીધો છે અને આખી મસ્ત જગ્યાએ તમે આ જે એડવેન્ચર માટે નીકળ્યા છો એવી તમને અહીંયા ફીલ થશે. આજુબાજુ જુઓ જંગલ જેવું તમને લાગશે. જુઓ અહીંયા પણ આ રીતે બોર્ડ મારેલા છે, ટોરી ઇન the rains, બરોબર. ઝાડ વિશે માહિતી તમારે અહીંયા જોઈતી હોય અલગ અલગ તો તમને અહીંયા જોવા મળશે. અહીંયા દરેક જગ્યાએ આ રીતે બનાવેલું છે અને દરેક ઝાડ વિશે અહીંયા માહિતી આપેલી છે. ઉધઈનો રાફડો, તો એ વિશે પણ અહીંયા માહિતી આપેલી છે. અને તમે જુઓ આજુબાજુ જંગલ જ જંગલ, અને આ છે જંગલમાંથી જવાનો રસ્તો અને આપણે આગળ વધી રહ્યા છીએ. જે પણ જોવા જેવી જગ્યાઓ છે બધી જ હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહો. હા તો મિત્રો, જે માણસો નવા જોડાયા છે વિડીયોની અંદર, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આપણી ચેનલની અંદરથી આવા જ નવા નવા વિડીયો આવતા રહે છે, તો જલ્દી જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. અને અત્યારે જો તમે મારા વિડીયો જોઈ રહ્યા હોય અને સ્કીપ ના કર્યો તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો એક, અને એક લાઇક જરૂરથી કરજો. વિડીયો ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો ચાલશે, પણ લાઇક જરૂરથી કરજો, જેથી કરીને મને પણ ખબર પડે મારો વિડીયો તમને ગમ્યો કે નહીં. તો બસ જુઓ, આપણે આ રોડ પર આગળ વધીએ અને આ જંગલ વિસ્તારની અંદર આપણે ચાલતા ચાલતા જઈએ અને આગળ શું છે જોવાનું એ આપણે જોઈએ. જુઓ, આ બાજુ બધું મસ્ત આ રીતે વચ્ચે આ રીતે સામાન્ય કહેવાય ને કે રોડ છે ચાલવાનો અને આજુબાજુ જંગલ, પાંજરા બનાવવામાં આવેલા છે. અહીંયા જો તમે જોયું તો અહીંયા આ રીતના કંઈક બનાવવામાં આવેલું છે, અલગ અલગ કાચની વસ્તુઓ છે. અને અહીંયા આ રીતે જો નાના નાના ડાયનોસોરના બચ્ચા છે અહીંયા તમે જુઓ, એ રીતે બનાવવામાં આવેલા છે, પણ રિયલ નથી ભાઈ. અહીંયા જો અવશેષો છે અમુક, પરંતુ રિયલ નથી. આપણે અહીંયાથી બહાર નીકળીએ અને આગળ જોવાનો પ્રયત્ન કરીએ, આગળ શું શું જોવાનું છે જે રિયલ છે. તો બસ અહીંયાથી આગળ વધીએ. અને બીજી એક વાત કહું કે ભાઈ, અહીંયા આવો તો દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા આખા જંગલમાં મારેલા છે, જેથી કરીને કોઈના જોડે નવો બનાવ ના બને. અને જો તમે અહીંયા નાસ્તા પાણી લઈને આવતા હો, ના આવતા, અહીંયા કચરો ફેંકવાની સખ્ત મનાઈ છે. અને જુઓ, આ રીતે ઢાળ છે અહીંયા, અને ઢાળની અંદર ચાલતા ચાલતા આપણે આગળ જઈએ અને જોઈએ કે આગળ શું છે જોવાનું. જો આવો એડવેન્ચરનો જો તમને શોખ હોય, એડવેન્ચરનો જો તમને શોખ હોય, અહીંયા મને હમણાં વાઘની જે તાડ છે એ સંભળાઈ એટલે 2 મિનિટ માટે હું પણ શોખ થઈ ગયો. જુઓ, જંગલ જ જંગલ છે. તો બસ આ જંગલની અંદર આગળ આપણે ચાલતા ચાલતા જઈએ. જો તમે ચાલી શકતા હોય તો જ અહીંયા આવજો, ચાલવાનું બહુ જ છે. જુઓ, અત્યારે અમે એકલા જ છીએ અહીંયા અને આ જંગલની અંદર બહુ મજાની જગ્યા છે. ફેમિલી સાથે આવો, તમારા બચ્ચાઓ સાથે આવો, તમે 100% ખુશ થઈ જશો અહીંયા આવીને. તો બસ અહીંયાથી આગળ વધીએ અને આગળ જે મગરના પિંજરા છે અને જે પણ જે અલગ અલગ વસ્તુઓ જોવાની છે આપણે જોઈશું. તો બસ આ જુઓ, આ રીતે ગેટ છે, ગેટથી આગળ આપણે ડાબી બાજુ વળવાનું છે. જો અહીંયા આવો તો ચાલવાનું બહુ જ છે, જો તમે ચાલી શકતા હોય તો જ આવજો. અને મારી પાછળ જોઈ રહ્યા છો આ બધું જંગલ જ વિસ્તાર છે. તમે જો આજુબાજુ ફરીને બતાવું તમને, આ આખો જંગલ વિસ્તાર તમને લાગશે. અને અહીંયા આવશો તો 100% તમને એવું થશે કે જંગલની અંદર તમે ટ્રેકિંગ કરવા નીકળ્યા છો અને તમે જંગલનો આખો અનુભવ ગાંધીનગરની અંદર કરી શકો છો, એ તમને કદાચ ખબર પણ નહીં હોય. તો બસ જુઓ, અહીંયાથી આગળ વધ્યા અને સામે તમને દેખાય છે રેલિંગ મારેલી છે, ત્યાં આગળ કદાચ શું છે એ આપણે આગળ જઈને જોઈએ. આ બાજુ જુઓ, પ્રાણીઓ દેખાય છે. કયું પ્રાણી છે એ તમને ખબર પડે તો મને કોમેન્ટમાં જરૂરથી કહેશો. અહીંયા હરણ છે કે શું છે, સાબર છે કે શું છે એ ખબર નથી, પરંતુ રોજ છે, જે રોજડા છે લગભગ એ લાગે છે.
આ તો જુઓ, આ બાજુ છે સાબરના પિંજરા અને સામે વ્હાઈટ વ્હાઈટ કલરની બકરીઓ છે કે હરણ છે. જુઓ, સાબરનું આખું પિંજરું હતું એ જોઈને અને આપણે આગળ વધ્યા. અને આ બાજુ જુઓ જંગલ વિસ્તાર અને આપણે સાબરનું પિંજરું જોયું એ જગ્યા. અને બસ આ છે જગ્યા જવાની. કાચબા અને મગર તરફ જઈએ અને મગર છે કે નહીં અત્યારે ઉનાળાની અંદર એ તો સંતાઈ નથી ગયા ને. હા, તો બસ જુઓ આગળ વધ્યા અને આગળ આવતાની સાથે જ આવો નજારો જોવા મળ્યો. અહીંયા સામે બાંકડા મૂકેલા છે. ગરમીની અંદર જો તમારે બેસવું હોય તો તમે બેસી શકો છો. સામે છે પાણીની પરબ, તમે પાણી પી શકો છો. અને આગળ વધીએ, આગળ શું જોવાનું છે એ આપણે જોઈએ. આ બાજુ જુઓ ગાર્ડન અને આગળ છે મંકીઝ અને આ મસ્ત જગ્યા બેસવાની અહીંયા બનાવવામાં આવેલી છે, જ્યાં તમે શાંતિથી ઠંડકમાં બેસી શકો છો. જો ફાઇનલ અહીંયા બોર્ડ મારેલું છે, મગર, કાચબા, શાહુડી અને વહેલનું હાડ પિંજર આ બાજુ છે. તો આપણે આ બાજુ જઈએ. હા, તો મિત્રો જુઓ, અહીંયા નાના નાના વોશરૂમ પણ બનાવવામાં આવેલા છે. અહીંયા તમે આવતા હોય તો જો તમારે વોશરૂમ જવું હોય તો લેડીઝ અને જેન્ટ્સ બંનેના વોશરૂમ પણ અહીંયા તમને જોવા મળશે. અને બસ હવે જઈએ આપણે કાચબા અને મગર જોવા માટે. તો બસ આ મારી પાછળ જે રસ્તો છે જાય છે કાચબા અને મગર તરફ. તો બસ જોઈએ કે મગર કેવા છે, કાચબા કેવા છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહો. જો આ તરફ છે બ્લુ વેલ ડોલ્ફિન હાડ પિંજર અને સામે જોઈ રહ્યા છો એ છે ડોલ્ફિનનું માછલીનું હાડ પિંજર. તો તમે અહીંયા આવતા હોય તો 100% જોજો. મને એટલું કંઈ ખાસ લાગતું નથી, પરંતુ હું તમને બતાવી દઉં. તો બસ અહીંયાથી આગળ વધીએ. આગળ શું છે જોવાનું? અહીંયા મગર છે, કાચબા છે, પરંતુ આગળ બહુ બધા મંકીઝ છે, વાંદરા છે. આગળ જવા દે કે નહીં આપણને? જો અહીંયા આ પાણીની અંદર એક મગર તમને જોવા મળી રહ્યો છે. જુઓ, એ આ છે મગર. પથ્થર કે કાંકરા અહીંયા મારવા નહીં એવું સૂચના બોર્ડ મારેલું છે. એ આ રહ્યો મગરની આંખ તમે જોઈ રહ્યા છો. બીજા આપણે સામે જોઈએ. હા, જો અહીંયા સામે જુઓ ભાઈ, એ આ રહ્યા મગર. અહીંયા મગરનું બોર્ડ મારેલું છે અને આ બધા મગર અહીંયા પડેલા છે, પાણીના અંદર નહીં પણ બહાર પડેલા છે.
હા તો મિત્રો, ફાઇનલી મગરવાળી જગ્યા ઉપર આવ્યા, પણ કંઈ ખાસ મગર એટલા બધા જોવા ના મળે. થોડાક હતા મગર, એ મેં તમને બતાવ્યા. બસ અહીંયાથી જઈએ આગળ અને બહુ ચાલી લીધું છે, લાગ્યો છે થાક, તો બસ આગળ જઈને થોડીક વાર વિશ્રામ એટલે કે શાંતિથી બેસીએ અને પછી આગળ જોઈએ કે બીજું શું જોવા જેવું છે. ફિલહાલ અત્યારે જો હું મગર જોઈને આગળ નીકળ્યો અને આગળ જુઓ આ રીતનું વાતાવરણ છે, આ રીતનું જગ્યા છે. આ બાજુ જોયું આપણે બ્લુ વેલ માછલીનું હાડપિંજર અને બસ અહીંયાથી આગળ વધીએ. આગળ જોઈએ કંઈ સારો બાંકડો હોય તો બસ એ બાજુ બેસવાનું કરશું. હા તો મિત્રો, ફાઇનલી થોડીક વાર બેસીને આરામ કરી લીધો, કારણ કે બહુ ચાલ ચાલ કર્યું. ક્યારના લગભગ અમે 2-1 કલાકથી ચાલતા છીએ અહીંયા અને બસ થોડીક વાર બેસી અને આરામ કર્યો અને આગળ નીકળ્યા. અને આગળ તમને બતાવું કે અહીંયા ચિત્તલનું બોર્ડ માર્યું છે, ડિયર એટલે કે હરણ અહીંયા તમને જોવા મળશે. હું તમને બતાવું, આ છે હરણના પાંજરા. અહીંયા જુઓ, ઘણા બધા હરણ અહીંયા બેઠેલા છે. તો બસ અહીંયાથી આગળ વધીએ, તો ચાલતા ચાલતા આગળ વધીએ અને હરણ સિવાય બીજું શું જોવાનું છે આગળ જઈને જોઈએ. અહીંયા જે પણ પ્રાણીઓ છે એ લોકોને 100% એક વસ્તુનો અહેસાસ થતો હશે કે ઘણા બધા જે પ્રાણી સંગ્રહાલય હોય છે એના અંદર જે પૂરીને રાખવામાં આવે છે પ્રાણીઓને, પરંતુ અહીંયા જુઓ આ જે હરણનું જે પાંજરું છે, હરણને બિલકુલ એવો અહેસાસ ના થાય કે જંગલમાં નથી, એ ખરેખર જંગલની અંદર જ રહે છે એવો અહેસાસ એને થતો હશે, કારણ કે કેટલું મોટું વિશાળ પાંજરું છે, રિયલ જંગલ જ એમને લાગતું હશે. મારી પાછળ જે જોઈ રહ્યા છો એ છે પક્ષી ગૃહ છે અને ઘણા બધા પક્ષીઓના અવાજ છે, પરંતુ લાગ્યો છે થાક અને બસ હવે આટલા વિડીયોમાં આટલું જ. આપણે આગળ વધીએ અને જોઈએ આગળ કંઈ જોવાનું હોય તો. જો આ રોડ જાય છે બહાર એક્ઝિટ, આપણે એક્ઝિટ કરવું હોય તો આ બાજુથી કરી શકાય અને જે બાજુથી આપણે આવ્યા એ બાજુથી પણ તમે એક્ઝિટ કરી શકો છો. હા તો મિત્રો, આ એરિયા જોઈને તમને કંઈ અહેસાસ થાય છે કે તમે જો જુરાસિક પાર્ક પિક્ચર જોયું હોય તો એના અંદર ખબર છે કે જુરાસિક પાર્ક આવે છે એ વખતે અંદર જુરાસિક પાર્કનું આખું મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે. એના બહારનો જે ભાગ હતો, પેલો કરંટ લાગે છે એ સીન તમે જોયો હોય તો એના જેવું જ અહીંયા તમને જોવા મળશે. અંદર જુરાસિક પાર્ક છે અને આખો પિક્ચરનો માહોલ અહીંયા જ શૂટ થયો હોય એવું તમને કદાચ અહેસાસ થતો હોય તો તમને લાગશે કે આ જે પેલી કરંટવાળી વાર હતી, અહીંયા છોકરો લટકેલો હતો, તમને આ જગ્યાએ શૂટ થયેલી હોય એવું તમને અહેસાસ થશે. બસ તો અહીંયાથી એક્ઝિટ છે, તો આપણે બહાર નીકળીએ અહીંયાથી. હા તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે. અને હજી સુધી વિડીયો લાઇક ના કર્યો તો કરી દો અને તમારા સ્વજનોને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજના વિડીયોની અંદર આટલું જ, મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય અંબે.